નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે સુરપણઁખા કોણ હતી અને સુરપણઁખા એનો બીજો જન્મ રાવણની બેન તરીકે થયો. તો સુરપણઁખા બીજા જન્મમાં રાવણની બહેન હતી, પરંતુ સુરપણઁખા પોતે જ પોતાના ભાઈને એટલે કે રાવણને કેમ મારવા માગતી હતી? આ રાવણને મારવા માટે સુરપણઁખાએ ઘણા પ્રયાસ કર્યા છે, પણ સુરપણઁખાને ખબર હતું કે આને જેવો તેવો પુરુષ મારી શકશે નહીં. ફક્ત જે બ્રહ્મ પુરુષ હોય તો, મતલબ કે જે ભગવાન વિષ્ણુનો અવતાર હોય એ જ પુરુષ રાવણને મારી શકે. તો પછી સુરપણઁખા રાવણને મારવા માટે કેમ ફરતી હતી? તો પહેલી વાત તો સુરપણઁખા એ ઇન્દ્રની અપ્સરા હતી, જેનું નામ હતું નયનતારા. પરંતુ એક વખત એવું બન્યું કે ઇન્દ્રને એવું હતું કે કોઈ પણ ઋષિ તપસ્યા કરે અને એની તપસ્યામાં એ આગળ વધે તો ઇન્દ્રને એવું હતું કે આ મારા ઇન્દ્રાસન માટે તપસ્યા કરે છે, મારું ઇન્દ્રાસન પડાવી લેશે, મારા ઇન્દ્રાસનનું શાસન માગી લેશે બ્રહ્મા અને વિષ્ણુને શિવ પાસે. તો ઇન્દ્રને આ ડર હતો અને ખરેખર જેમ સંપત્તિ વધારે એમ ડર પણ વધારે હોય. ઇન્દ્ર પાસે સંપત્તિ વધારે હતી એટલે એને ડર, સંપત્તિ છીનવાઈ જવાનો ડર પણ હતો. ત્યારે ઇન્દ્રએ આ અપ્સરાને, નયનતારાને કહ્યું કે જા, તું વ્રજ ઋષિનું તું તપસ્યાનો ભંગ કર. ત્યારે ઇન્દ્ર કહે, ત્યારે નયનતારા કહે છે કે ભગવાન, કામ કાઠું છે કે એમનું નામ જ વ્રજ ઋષિ છે અને એમની તપસ્યા ભંગ કરવી એટલે કે જેવા તેવા ખેલ નથી. પરંતુ આ તો ઇન્દ્રનો હુકમ થયો એટલે નયનતારાને ના છૂટકે જવું પડ્યું. અને જ્યાં વ્રજ ઋષિ તપસ્યામાં બેઠા હતા ત્યાં સુધી ત્યાં આવીને એમની તપસ્યા ભંગ કરવાનો આ નયનતારાએ જે પ્રયાસ કર્યો અને વ્રજ ઋષિની આંખ ખુલી અને જ્યારે નયનતારાનો વ્રજ ઋષિના આમ શરીરે સ્પર્શ થયો ત્યારે એમની આંખ ખુલી અને એમને કહ્યું કે તું કોઈ પણ હોય, પણ તે આજે રાક્ષસ જેવું કામ કર્યું છે, કારણ કે રાક્ષસો જ ઋષિ મુનિને હેરાન કરે છે અને આજે તું એક અપ્સરા થઈને તું મને હેરાન કરવા આવી, તો તારા વિચારો રાક્ષસ જેવા છે. તો જા, આજે મારો શ્રાપ છે, તું રાક્ષસ બની જઈશ. અને ત્યાર પછી આ નયનતારાનો જે જન્મ થયો એ જ સુરપણખા, એ જ રાવણની બહેન. અને આ શૂર્પણખાના લગ્ન જ્યારે રાવણે કરાવ્યા, રાવણે વિભીષણે અને કુંભકર્ણે આ બધા તેને ભેગા થઈને શૂર્પણખાના લગ્ન કરાવ્યા હતા. એ પણ મહાન રાક્ષસ, મહાન એ રાક્ષસ જેવો જ હતો, મહાન દાનવ જ હતો. એનું નામ હતું વિદ્યુત જીહ્વા. તો જ્યારે લગ્ન કર્યા ત્યારે આનંદથી અને ધૂમધામથી લગ્ન કર્યા છે શૂર્પણખાના. પરંતુ એક દિવસ એવું બન્યું કે રાવણને અને ઇન્દ્રને થોડી ખટી, અને અમે રાવણ, આપણને ખબર કે રાવણ તો અહંકારી હતો જ. એટલે રાવણ અને આ વિદ્યુત જીહ્વા એટલે એમના બનેવી, આ બંને જણાએ ઇન્દ્ર પર ચડાઈ કરી. પણ ત્યારે જ્યારે ઇન્દ્ર પર ચડાઈ કરી ત્યારે ઇન્દ્રને હરાવનાર રાવણનો તો કોઈ ભાગ જ નથી. આ વિદ્યુત જીહ્વા એટલે એમના બનેવીએ પોતાની શક્તિથી પોતાના હાથે ઇન્દ્રને પરાસ્ત કરી દીધા, ઇન્દ્રને હરાવી દીધા. અને જ્યારે આ દ્રશ્ય રાવણે જોયું ત્યારે રાવણને એમ થઈ ગયું કે મારું તો કંઈ નથી, આ તો મારા કરતાં ચડી જાય એવા છે. પરંતુ રાવણે મૂળ અહંકારી હતો, એટલે એને બે તરફની તકલીફ થઈ. પહેલો તો એનો અહંકાર ગવાયો કે મારા કરતાં ચડિયાતા છે, એટલે એને વિદ્યુત જીહ્વા એટલે એમના બનેવી પર ઈર્ષા થઈ. અને બીજા નંબરે રાવણે એવું વિચાર્યું કે અમે મારા સગા છે અને જો ભવિષ્યમાં કંઈ તકલીફ થશે તો મારો જીવ જોખમમાં હશે, તો મારે પહેલાં આમનો પતાવી જ દેવા પડે. તો પછી જ્યારે બંને ઇન્દ્ર પર વિજય મેળવીને પાછા આવતા હોય છે, એ ટાઈમે રાવણ પોતાના જ બનેવીનો પાછળથી ઘા કરીને, એમને ખબર નથી હોતી. અને અમે જુઓ કે શાળા બનેવી પર વિશ્વાસ જ હોય અને વિશ્વાસથી જ બંને આવતા હતા, પણ રાવણે અહીંયા કપટ કરીને એમનો નાશ કર્યો છે. અને જ્યારે આ ખબર શૂર્પણખાને પડી કે પોતાના ભાઈ રાવણે જ મારા પતિને માર્યા છે, ત્યારે શૂર્પણખાના અંદર એક વેરની આગ ફાટી નીકળી હતી. શું કરવું અને મારા ભાઈ રાવણનો નાશ થઈ જાય, કે જેને મારું મંગલસૂત્ર તોડ્યું છે એને તો હું સજીવન નહીં જ રહેવા દઉં. પરંતુ સુરપણખા જાણતી હતી કે રાવણને મારવા માટે કોઈ જેવા તેવા પુરુષની જરૂર નથી. સુરપણખા તપસ્વીની હતી, કંઈ જેવી તેવી હતી નહીં. અને રાવણનો કેટલું બળ છે, રાવણનામાં કેટલી ભક્તિ છે, એ શિવના ભક્ત છે, આ બધું સુરપણખા જાણતી હતી. ત્યારે શૂર્પણખાએ નક્કી કર્યું કે જો કોઈ વિષ્ણુનો અવતાર અહીંયા પૃથ્વી પર જન્મ ધારણ કરે અને એનો રાવણનું યુદ્ધ થાય તો રાવણ મરે. કારણ કે બ્રહ્મા તો અવતાર ક્યાંય લેતા નથી, શિવજી તો ક્યાંય અવતાર લેતા નથી. તો પછી આ ક્રોધાગ્નિમાં રાવણને મારવા માટે સુરપણખા ક્રોધાગ્નિમાં ફરી જ રહી હતી. ત્યાં એક બે વખત શૂર્પણખાએ શુક્રાચાર્યને પણ વાત કરી છે, પણ શુક્રાચાર્યએ આ વાત કોઈને જાહેર કરી જ નથી કે શૂર્પણખાના અંદર રાવણ વિશે શું પડ્યું છે, એ વાત કોઈને જાહેર કરી જ નથી એમને. પરંતુ જ્યારે શૂર્પણખાને ખબર પડી કે રામનો જન્મ થઈ ગયો છે અને રામને અયોધ્યામાંથી 14 વર્ષનો વનવાસ આપ્યો છે અને રામ અને માતા સીતાજી અને શેષનાગનો અવતાર એવા લક્ષ્મણજી આ ત્રણેય જંગલમાં પંચકુટીમાં રહે છે, પંચવટીમાં રહે છે. ત્યારે શૂર્પણખાએ આ તકનો લાભ ઉઠાવ્યો. ત્યારે સુરપણખા સુંદર સ્ત્રી બને. આમે સુરપણખા સુંદર જ હતી, કારણ કે ઇન્દ્રની અપ્સરા હતી, એનું નામ નયનતારા હતું. એટલે એની આંખો જુઓ તો રાત્રિના અંધકારમાં જેમ તારા ચમકતા હોય ને, અને આપણને તારા કેવા લોભામણા લાગે છે, આપણને તારા કેવા રળિયામણા લાગે છે, એવી એની આંખો હતી. એના કારણે એને નયનતારા એનું નામ પડ્યું હતું. તો આ સુરપણખા એટલી બધી સુંદર સ્ત્રી કે જગતમાં એનો કોઈ જોટો જ મળે નહીં એવી સ્ત્રી હતી. સીતાજીના તેજને પણ એક ટાઈમે ઝાંખું પાડી દે એવી એ સુંદર હતી. ત્યારે શૂર્પણખાએ નક્કી કર્યું કે જો હું રામની પાસે જઉં તો મારે કંઈક નાટક તો કરવું જ પડશે. સુરપણઁખા કંઈ ડફોર નથી, એને પણ ખબર કે રામ બ્રહ્મ છે અને બ્રહ્મની સાથે અમર્યાદાથી વાત કરાય જ નહીં. પણ જો હું મર્યાદામાં રહીશ અને બ્રહ્મને હું ખાલી પગે લાગીને આવતી રહીશ, લક્ષ્મણજીને પગે લાગીને આવતી રહીશ, માતા સીતાજીને પગે લાગીને હું આવતી રહીશ, તો મારું ધારેલું કાર્ય થશે નહીં. પણ હવે મારે શું કરવું? ત્યારે શૂર્પણખાએ નક્કી કર્યું કે મારે રામને એ જ કહેવું છે કે મારે રામનાથી વેર બધવું છે, કંઈક અવળું કરું તો જ અવળું થાય. એટલે શૂર્પણખાએ રામને કહ્યું છે કે મારે તમારી રાજરાણી બનવું છે. ત્યારે રામે કહ્યું કે ભાઈ તું ભરત પાસે જા. તો ભરતે કહ્યું કે હું તો રાજ્યનો એક નોકર છું, તારે નોકર તરીકે જિંદગી જીવવી પડશે, તું રામ પાસે જા. અને ત્યારે પછી છેવટે શૂર્પણખાએ નક્કી કર્યું કે આ બે ભાઈમાં હવે કરવું શું? ત્યારે શૂર્પણખાએ ત્રીજો રસ્તો શોધ્યો છે કે જો હું સીતાજીને મારવા જઉં તો રામ કાં તો લક્ષ્મણ ગમે તે બેમાંથી એક મારા ઉપર ક્રોધિત થવાના અને મને દંડ આપવાના. ત્યાર પછી શૂર્પણખાએ સીતાજીને મારવા જા દોડી છે, ત્યારે લક્ષ્મણજીએ શૂર્પણખાનું નાક કાપી લીધું છે. અને એ નાક શૂર્પણખા આટલી રાહત જોઈ રહી હતી, એને તો ખબર હતું કે હવે કંઈક મારું થાય તો હું રાવણ પાસે જઈને આની રજૂઆત કરી શકું. પછી શૂર્પણખા કપાયેલું નાક લઈને રાવણ પાસે જ ગઈ છે અને ત્યાં રાવણને કહ્યું, તમે મારા ભાઈ છો ને તમે આટલા શક્તિશાળી છો ને તમે આટલા આમ છો ને તમે આટલા તેમ છો. રાવણને શૂર્પણખાએ બરાબર ઉશ્કેર્યો છે. ત્યારે રાવણ કે હવે શું કરવું? ત્યારે શૂર્પણખા કે કંઈ નહીં, એ બેન રામ અને લક્ષ્મણ છે, એમાં રામના સાથે એક પત્ની છે એમની, તું એને ઉપાડી લાય લંકામાં. અને આ શૂર્પણખાના ચડાવવા શૂર્પણખાએ એવું રાવણના અંદર ઝેર રેડ્યું છે કે રાવણ શૂર્પણખાના પંજામાં આવી ગયો અને એને માતા સીતાનું અપહરણ કર્યું. જ્યારે માતા સીતાનું અપહરણ કર્યું ત્યારે શૂર્પણખા એટલી બધી આનંદમાં હતી કે હવે વાંધો નહીં, હવે ભગવાન રામ લંકામાં આવશે જ માતા સીતાજીને લેવા અને યુદ્ધ થશે અને રાવણ મરાશે અને મારું કાર્ય પૂરું થશે. અને જ્યારે રાવણનું મૃત્યુ થયું ત્યારે બધા જ રડતા હતા, ફક્ત શૂર્પણખા એકલી જ એના સ્વભાવ પ્રમાણે અંતરિક્ષમાં જઈને ખડખડાટ હસતી હતી. આજે એને આનંદ હતો કે જેને મારું મંગલસૂત્ર છીનવી લીધું છે, જેને મારું સુખ છીનવી લીધું છે, જેને મારો આનંદ છીનવી લીધો છે, આજે એનો હું મારી નજરે એનો નાશ જોઈ રહી છું. તો આ આટલા માટે જ સુરપણઁખા રાવણને મારવા માટે ફરતી હતી.